નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને સોના ચાંદીના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. શેરબજારમાં તેજી બાદ સતત વધી રહેલી સોનાની કિંમતોમાં આજે બદલાવ જોવા મળ્યો છે. આજે સોના અને ચાંદીના બંનેના ભાવમાં ઘટાડો થયો છે. અમેરિકા સાથેના ઘણા દેશોના ટ્રેડ ડીલ અને ટ્રમ્પના નવા ટેરિફની જાહેરાત વચ્ચે આજે ચોવીસ કેરેટ સોનું શરૂઆતી કારોબારમાં પ્રતિ દસ ગ્રામ અઠ્ઠાણું હજાર એકસો સિત્તેર રૂપિયામાં મળી રહ્યું છે, જ્યારે એક દિવસ પહેલા તેની કિંમત અઠ્ઠાણું હજાર આઠસો પચાસ રૂપિયા હતી. આ જ રીતે બાવીસ કેરેટ સોનું આજે નેવ્યાસી હજાર નવસો નેવું રૂપિયાના ભાવે કારોબાર કરી રહ્યું છે, જ્યારે અઢાર કેરેટ સોનાની કિંમત તોતેર હજાર છસો ત્રીસ રૂપિયા થઈ ગઈ છે. ચાંદીની કિંમતમાં ઘટાડા બાદ આજે તે એક લાખ નવ હજાર નવસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. આગામી દિવસોમાં સોનાના ભાવ અંગે વિવિધ અંદાજો છે. એક અહેવાલ મુજબ સોનાના ભાવ ટૂંક સમયમાં બે લાખ રૂપિયા પ્રતિ દસ ગ્રામના આંકડાને પણ વટાવી જશે. જોકે અન્ય અહેવાલો સૂચવે છે કે સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે. નિષ્ણાંતોના મતે આગામી બે મહિનામાં સોનાની કિંમતમાં બારથી પંદર ટકા સુધીનો ઘટાડો જોવા મળી શકે છે કે બે હજાર છવ્વીસના મધ્ય સુધીમાં સોનાનો ભાવ પ્રતિ ઓસ ચાર હજાર ડોલરને પાર કરી શકે છે. તાજેતરમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિને કારણે સોનાના ભાવમાં વધારો થવાની સંભાવના છે, કારણ કે રોકાણકારો સુરક્ષિત રોકાણ તરીકે સોનું પસંદ કરે છે. ટ્રમ્પે જાપાન અને દક્ષિણ કોરિયા સહિત ચૌદ દેશો પર પચીસથી ચાલીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી છે, જે સોનાની માંગને વધારી શકે છે. નિષ્ણાંતોના મતે વેપાર સોદા પર નજર રાખવી મહત્વપૂર્ણ છે, કારણ કે તે સોનાના ભાવને અસર કરી શકે છે. ટ્રમ્પે બ્રિક્સની અમેરિકા વિરોધી નીતિઓમાં જોડનાર દેશો પર દસ ટકા વધારાનો ટેરિફ લાદવાની પણ ધમકી આપી છે. ટેરિફ સિવાય ડોલર ઇન્ડેક્સમાં ઘટાડો થવાને કારણે પણ સોનાની કિંમતમાં વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના બજાર ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો નવ પોઈન્ટ નેવું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે આઠસો ઓગણએંસી પોઈન્ટ વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર નવ્વાણું રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે દસ હજાર નવસો નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ નવ હજાર નવસો રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
ત્યારબાદ વાત કરીએ અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ત્રણસો એંસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણસાઠ હજાર ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર આઠસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ આડત્રીસ હજાર રૂપિયા. તો અઢાર કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનાએ પ્રતિ સો ગ્રામમાં સોળસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય વાત કરવામાં આવે બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર વીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે બોતેર હજાર એકસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે નેવું હજાર બસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ બે હજાર રૂપિયા. તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે બે હજાર રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર આઠસો ચાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઇઠ્ઠોતેર હજાર સાતસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ચોર્યાસી હજાર રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે બે હજાર બસો રૂપિયાનો વધારો થયો છે.